Hello friends, welcome to tasty recipe channel. આજે આપણે બનાવીશું કાઠીયાવાડી વઘારેલો રોટલો. ઢાબામાં કે રેસ્ટોરન્ટમાં મળે તેવો ચટાકેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી. તો ફક્ત 5 જ મિનિટમાં તૈયાર થઈ જતા આ વઘારેલા રોટલાની રેસીપી જોઈ લઈએ. વઘારેલો રોટલો બનાવવા માટે 1 ગ્લાસ ખાટી છાશ લીધી છે, એક મીડિયમ ડુંગળીને ઝીણી સમારી લીધી છે, 2 ટેબલસ્પૂન ધાણાભાજી, 7થી 8 કળી લસણને ઝીણું સમારી લીધું છે, 1.5 ટેબલસ્પૂન લસણની ચટણી અને એક રોટલો છે. રોટલાને વઘારવા માટે 1 ટેબલસ્પૂન તલ, 1 તમાલપત્ર, 1 સૂકું લાલ મરચું, 1 ટીસ્પૂન રાઈ અને જીરું અને 7થી 8 મીઠા લીમડાના પાન છે. અહીંયા મેં એક રોટલો લીધો છે, તેના હાથેથી પીસ કરી લેશું. પીસ એકદમ નાના નહીં કરીએ, મીડિયમ રાખીશું. વઘારેલો રોટલો બનાવવો હોય ત્યારે બનાવી અને તરત જ વઘારવાનો નહીં. ગરમ બનાવેલો રોટલો એકદમ સોફ્ટ હોય છે અને તમે એને છાશમાં વઘારો તો એકદમ પલળી અને સોફ્ટ થઈ જશે. તેથી 3થી 4 કલાક પહેલાં બનાવેલો હોય તેવો રોટલો લેવો, અથવા રાત્રે બનાવેલો હોય તો સવારે વઘારવો અને બપોરે બનાવેલો હોય તો રાત્રે વઘારવો, એ રીતે કરવું. નાના બાળકોને બાજરીના રોટલા ભાવતા નથી હોતા. ઘરમાં જ રહેલા સાદા મસાલાનો ઉપયોગ કરી અને આ રીતે વઘારેલો ચટાકેદાર અને ટેસ્ટી રોટલો બનાવીને આપશો તો બાળકોને પણ ખૂબ જ મજા આવશે. રોટલાના મેં પીસ કરી લીધા છે, તેમાંથી એક બે પીસ લઈ અને તેનો એકદમ ભૂકો કરી લેશું. આ રીતના ભૂકાથી તેનો ટેસ્ટ ખૂબ જ વધી જશે. એક કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લેશું. કાઠીયાવાડી રેસીપી હોય એટલે તેલ મસાલા આગળ પડતા જ હોય છે. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ જીરું એડ કરી દઈશું. વઘારેલો આ રોટલો ગરમ સરસ લાગે છે અને જો તેને વઘારીને રાખી દઈએ તો એકદમ પલળી અને સોગી થઈ જાય છે. એટલે સર્વ કરવો હોય ત્યારે જ વઘારવો. એટલે રોટલો વઘારીને ન રાખી શકાય, પણ થોડીક તૈયારી કરીને રાખવી હોય તો રાખી શકાય. રાઈ ફૂટે એટલે તેમાં સૂકું મરચું અને તમાલપત્ર એડ કરી દઈશું. તેની સાથે મીઠા લીમડાના પાન એડ કરી દઈએ. જો તમારે લીલું મરચું એડ કરવું હોય તો આ સ્ટેજ ઉપર કટ કરી અને એડ કરી શકાય. હવે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને લસણની કળી છે તેને એડ કરી દઈશું. બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લસણની કળીનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાતળી લેશું. લસણની કળીનો કલર ચેન્જ થઈ જાય એટલે તેમાં તલ અને કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું. તેને બરાબર મિક્સ કરી ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાતળી લેશું.
આ રીતે મિક્સ કરતા જઈ એકાદ મિનિટમાં જ ડુંગળી બરાબર સતળાઈ ગઈ છે. હવે તેમાં મસાલા એડ કરી દઈએ. તેમાં લસણની ચટણી એડ કરી દઈએ. લસણની ચટણીમાં મેં 7થી 8 લસણની કળી, 1.5 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર અને થોડુંક નમક એડ કરી અને વાટી લીધી છે. તેની સાથે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરી બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લેશું. આ રોટલામાં લસણની ચટણી એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. કાઠિયાવાડી કોઈપણ રેસીપીમાં લસણની ચટણી એડ કરો એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે જરૂરથી એડ કરવી. આ વઘારેલો રોટલો તીખો અને ચટપટો સરસ લાગતો હોય છે, પણ તમારી પસંદ પ્રમાણે તીખાશમાં ફેરફાર કરી શકાય. મસાલા બરાબર રીતે મિક્સ થઈ ગયા છે. હજી ચટણી એકદમ સરસ રીતે કૂક થઈ જાય એટલે તેમાં તેલ છૂટું પડશે એટલું કૂક કરીશું. ચટણી બરાબર કૂક થઈ અને તેલ છૂટું પડી ગયું છે. હવે આ ટાઈમે તેમાં 1થી 2 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરશું, જેથી મસાલા છે બરાબર રીતે મિક્સ થઈ જાય. વઘારેલો રોટલો ગરમ જ સર્વ થતો હોય છે, પણ જો તમારે પહેલેથી તૈયારી કરવી હોય તો આટલી મસાલા સતળાઈ જાય એટલી તૈયારી કરી અને રાખી શકો છો. રોટલો અને છાશ પછી જ્યારે સર્વ કરવું હોય ત્યારે એડ કરવાના. બધું જ બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં અડધો ગ્લાસ છાશ એડ કરી દઈશું. તેની સાથે થોડુંક નમક પણ એડ કરી દઈશું અને છાશ એડ કર્યા પછી છાશને આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા રહીશું, જેથી છાશ છે ફાટી ન જાય. છાશ ખાટી હશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. છાશની જગ્યાએ તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. નમક પણ ધ્યાન રાખીને જ એડ કરવાનું છે, કેમ કે લસણની ચટણીમાં અને રોટલામાં ઓલરેડી હોય છે. આ રીતે મિક્સ કરતા જઈ છાશ થોડી ઉકળે ત્યાં સુધી ગરમ કરીશું. જો તમને ખટમીઠો ટેસ્ટ પસંદ હોય તો 1 ચમચી જેટલી ખાંડ એડ કરવી હોય તો કરી શકાય. ઘણા લોકો છાશ રોટલો એડ કરી દીધા પછી એડ કરે છે અને ઘણા લોકો બધી જ છાશ એક હારે એડ કરી દે છે, પણ આ રીતે અડધી છાશ પહેલાં અને અડધી છાશ રોટલો એડ કરી દીધા પછી એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. છાશ બરાબર રીતે ઉકળી ગઈ છે. હવે આ ટાઈમે તેમાં રોટલાના પીસ એડ કરી અને બરાબર મિક્સ કરી લઈએ. રોટલું બરાબર મિક્સ થઈ જાય એટલે બાકી બચેલી અડધો ગ્લાસ છાશ છે તે પણ એડ કરી દઈશું. તેની સાથે અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલી લીલી ડુંગળીને કટ કરી લીધી છે તે એડ કરું છું. ઓપ્શનલ છે, હોય તો એડ કરો તો સરસ ટેસ્ટ આવશે, ન હોય તો સ્કીપ પણ કરી શકાય. તેને બરાબર મિક્સ કરી લેશું. ફરી પાછી છાશ એડ કરેલ હોવાથી તેને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું, જેથી છાશ છે ફાટી ન જાય. ઘણા લોકોને આ વઘારેલો રોટલો રસો વધારે હોય એવો ભાવતો હોય છે અને ઘણા લોકોને લચકા પડતો ભાવતો હોય છે. તમારી પસંદ પ્રમાણે તેની કન્સિસ્ટન્સી રાખી શકાય.
1થી 2 મિનિટ માટે આ મિક્સરને ઉકાળી લેશું, જેથી છાશ અને મસાલાનો ટેસ્ટ રોટલામાં આવી જાય. હવે તેમાં ધાણા ભાજી એડ કરી દઈશું. ગાર્નિશિંગ માટે થોડીક રાખી બીજી એડ કરી દઈએ. વઘારેલો રોટલો બનીને તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હજી થોડો ઠંડો થશે એટલે એ ઘટ થઈ જશે. ગરમા ગરમ વઘારેલા રોટલાને સર્વ કરી લઈએ. રેસ્ટોરન્ટમાં કે ધાબામાં હોય તેવો ટેસ્ટી અને ચટાકેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા વઘારેલા રોટલાની રેસીપી તમે ક્યારે ટ્રાય કરો છો એ અમને કોમેન્ટમાં જણાવજો. તેના ઉપર થોડું લીલું લસણ સ્પ્રિંકલ કરી દઈએ, ખૂબ જ ટેસ્ટી લાગે છે. ધાણા ભાજીથી ગાર્નિશ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર વઘારેલો રોટલો. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.